અરે પ્રિયાંશી, તમે લોકો આ રિસેસમાં શું વાંચો છો?
અમે લોકો આપણું બંધારણ પુસ્તક વાંચીએ છીએ.
બંધારણ એટલે શું?
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમો વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે.
આ બંધારણ કોણે કોણે લખ્યું હતું?
Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldev Singh, Frank Anthony, SP Modi, AKS Iyer, Maulana Abul Kalam Azad, Shyamaprasad Mukherjee, Kanaiyalal Munshi, KT Shah તથા મહિલાઓ પ્રતિનિધિઓમાં સરોજિની નાયડુ અને વિજયલક્ષ્મી પંડિતે લખ્યું હતું.
બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જ્યારે બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા.
આ બંધારણ બંધાવવામાં કેટલો સમય લાગ્યો હતો?
બંધારણ સભાએ 2 વર્ષ 11 માસ 18 દિવસ મળેલી 166 બેઠકોમાં બંધારણ સભાની કામગીરી પૂર્ણ કરી હતી. આપણું બંધારણ 26 નવેમ્બર 1949ના રોજ તૈયાર કરવામાં આવ્યું હતું.
આપણું બંધારણ 26 જાન્યુઆરી 1950માં અમલમાં મૂકવામાં આવ્યું હતું. આપણો દેશ દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવે છે.
લોકશાહી, પ્રજાસત્તાક, બિનસાંપ્રદાયિકતા, સંઘરાજ્ય વગેરે આપણા બંધારણની વિશેષતા છે.
લોકશાહી એટલે શું?
ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી.
ભારતે કોઈ પણ ધર્મને રાજ્ય ધર્મ તરીકે સ્વીકાર્યો નથી. બધાને પોતાના ધર્મ પાળવાની છૂટ છે. આપણો દેશ એક બિનસાંપ્રદાયિક દેશ છે. ભારત એક પ્રજાસત્તાક રાષ્ટ્ર છે. ભારતની બધી સત્તા પ્રજાના હાથમાં સોંપાયેલ છે.
ભારત એક સંઘ રાજ્ય છે, એટલે કે જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ છે. બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે.
આપણા બંધારણે આપણે છ મૂળભૂત હકો આપેલા છે.
ક્યાં ક્યાં?
સમાનતાનો હક, સમાનતા, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરુદ્ધતાનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક અને શૈક્ષણિકનો હક, બંધારણીય ઇલાજોનો હક.
બંધારણ દિવસની શુભકામનાઓ.